આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટના અગ્નિકાંડ બાદ નગરપાલિકાનું ફાયર સિવિલ હોસ્પિટલમાં પહોંચતા જ ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ભરૂચ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી હોવાના આરોપ ફાયર ઓફિસરે લગાવ્યા છે અને નોટિસ પણ આપી છે. સિવિલ હોસ્પિટલમાં ફાયરની ટીમ ચેકિંગ અર્થે આવી હોય ત્યારે ફાયરની તમામ સુવિધાઓ કર્મચારીઓ સાથે છે, પરંતુ જે ક્ષતિઓ છે તેને દૂર કરવામાં આવશે તેવું ડોક્ટર ગોપી મિખિયા દ્વારા જાણવા મળ્યું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફ્ટીની તપાસ સાથે ગયા હતા, ત્યારે ફાયર સેફ્ટીની સુવિધા કર્મચારીઓ સાથે કાર્યરત હતી, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલનો બિનઉપયોગી બેડ, ગાદલા, તમામ વસ્તુઓ જે ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવી હતી અને પાર્કિંગ ખાલી કરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે અ, કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક અ, સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, તે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી અ, કાર્યવાહી કરવામાં આવશે.
અ, રાજકોટમાં બનેલ કમનસીબ અ, દુર્ઘટનાના પગલે આજે ભરૂચ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતેનું આજે ફાયર સિસ્ટમ કાર્યરત છે કે નહીં તે અંગેનું પરીક્ષણ હાથ ધરવામાં આવેલ હતું. જે જે પરીક્ષણના અંતે એ જાણવા મળેલ છે કે અમારા ત્યાં અ, ફાયરનું એનઓસી અત્યારે અ, અમારી પાસે છે અને એના લગતા સ્ટાફની પણ અમારા ત્યાં નિમણૂક છે, જે સ્ટાફ અત્યારે સ્થળ પર હાજર પણ છે. અને ફાયર ઓફિસર દ્વારા અમને જે પણ અ, તાકીદ કરવામાં આવી છે નાની મોટી, જેનું તાત્કાલિક ધોરણે અમે અત્યારે અ, નિરાકરણ કરી રહ્યા છીએ.